વચનામૃત ગઢડા અંત્યના 8મા મુજબ મહારાજે બતાવેલા સદાય સુખી રહેવાના ઉપાયો, વિષય અને ઇન્દ્રિયો ઉપર જે આદર્શ જીવન સ્વામીનું પ્રેરક પ્રવચન.
સ્વામિનારાયણ હરે. વચનામૃત ગઢડા અંત્ય પ્રકરણનું આઠમું, સદાય સુખિયા રહેવાનું. પછી શ્રીજી મહારાજે મુનિમંડળને પ્રશ્ન પૂછ્યો, જે ભગવાનનો ભક્ત હોય તેને એવો કયો ઉપાય છે જે જેણે કરીને સદા સુખી રહેવાય? ભગવાન સ્વામિનારાયણે આ જે પ્રશ્ન પૂછ્યો છે એના આધારે આપણને એટલું તો સમજાય છે કે તેઓ અહીંયા જે હવે ઉપદેશ આપવા માગે છે એ ઉપદેશ કોઈ એક વર્ગ, કોઈ એક વર્ણ, કોઈ એક ધર્મ, કોઈ એક સંપ્રદાય, કોઈ એક જ્ઞાતિ, કોઈ એક જાતિને ઉપયોગી થાય એવો નથી, પરંતુ એક સાર્વજનિક સંદેશ ભગવાન સ્વામિનારાયણ અહીંયા આપવા જઈ રહ્યા છે. કારણ કે અહીંયા પ્રશ્નમાં એવું પૂછ્યું કે એવો કયો ઉપાય છે કે જેણે કરીને સદા સુખી રહેવાય? તો સૌને સુખી થવું છે, સ્ત્રી હોય કે પુરુષ, ભણેલો હોય કે અભણ, ગ્રામીણ હોય કે શહેરી, ગરીબ હોય કે ધનવાન, કોઈ પણ વ્યક્તિ એને જીવનમાં સુખની ઈચ્છા તો છે જ. હવે એ સુખનો ઉપાય એ ભગવાન સ્વામિનારાયણ અહીંયા બતાવે છે. એ ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે અહીંયા દરેકને ઉપયોગી વાત આવી રહી છે. સામાન્ય રીતે વચનામૃત એ સ્વામિનારાયણ સંપ્રદાયનો ગ્રંથ ગણાય છે, પરંતુ એમાં સમાયેલા ઉપદેશો, સંદેશાઓ એ કોઈ એક સંપ્રદાયને લગતા નથી, પરંતુ સૌને ઉપયોગી. જેમ સૂર્ય ભારતમાં દેખાય, પરંતુ એ કેવળ ભારતનો જ નથી થઈ જતો. ભગવાન સ્વામિનારાયણ સદાય સુખિયા રહેવાની વાત કરે છે. સુખી થવું એક અલગ વસ્તુ છે અને સુખી રહેવું એક અલગ બાબત છે. સફળ થવું અને સફળ રહેવું એ બંનેની અંદર જો આપણે વિચારીએ તો ઘણું અંતર છે. કોઈ વિદ્યાર્થી પરીક્ષામાં એકવાર સુવર્ણચંદ્રક લઈ આવે એક અલગ બાબત થઈ, પરંતુ દરેક પરીક્ષામાં એ સુવર્ણચંદ્રક મેળવે એ અભ્યાસની કક્ષા કંઈક જુદી કહેવાય. તો સુખી તો માણસ થઈ શકે છે, પણ સદાય સુખી રહેવાની વાત એ બહુ અઘરું છે. પરંતુ અહીંયા એનો ઉપાય એ ભગવાન સ્વામિનારાયણ આપણને બતાવે છે. યોગીજી મહારાજે એમના જીવન ચરિત્રમાં એમના શબ્દો આવે છે, વાત કરી છે કે 50 વર્ષથી એક ધારું સુખ આવે છે.
શાસ્ત્રીજી મહારાજ પાસે આવ્યા તે પહેલા પણ અને શાસ્ત્રીજી મહારાજ પાસે આવ્યા પછી પણ એ જ સુખ, આ એમનો ઉદ્ગાર છે. તો યોગીજી મહારાજ સદાય સુખી રહી શકેલા. ઘણીવાર વ્યક્તિ આવું બોલી જાય કે મને અખંડ સુખ આવે છે, પરંતુ સામેવાળાને અનુભવ થવો જોઈએ ને કે આ વ્યક્તિ સુખી છે. તો યોગીજી મહારાજે આજે બોલ્યા કે મને 50 વર્ષથી એક ધારું સુખ આવે છે, તો એમના સંપર્કમાં જે આવ્યા એ લોકોને પણ આ અનુભૂતિ થઈ છે. જાણીતા લોકસેવક રવિશંકર મહારાજ યોગીજી મહારાજ વિશે એવું કહેતા કે યોગીજી મહારાજને જોતા જ આપણને ખબર પડી જાય કે એમણે આધ્યાત્મિક આનંદ ખૂબ ભોગવ્યો છે. જેમ વ્યક્તિના કપડાં, વ્યક્તિની ગાડી, વ્યક્તિનું ઘડિયાળ, એની ઉપરથી માણસને ખબર પડે કે આ કંઈક ધનવાન હોવો જોઈએ. તો એવી જ રીતે યોગીજી મહારાજના દર્શન કરતા રવિશંકર મહારાજે અનુભૂતિ કરેલી કે એમણે આધ્યાત્મિક આનંદ ખૂબ ભોગવ્યો છે, આપણને અનુભવાય. તો આ અખંડ સુખ, સદાય સુખ એ વસ્તુ શક્ય છે. પ્રમુખ સ્વામી મહારાજને તારીખ 23 મે 1989ના રોજ વલ્લભ વિદ્યાનગરમાં આંતરરાષ્ટ્રીય બાળ મહોત્સવ પ્રસંગે એક પત્રકારે પ્રશ્ન પૂછેલો કે આપના જીવનમાં દુઃખનો કોઈ એવો પ્રસંગ ખરો કે જે યાદ આવતા આપને મનની અંદર શોક વ્યાપી જાય? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહેલું કે એના દુઃખનો કોઈ એવો પ્રસંગ નથી. એકવાર એક પત્રકારે એવું પણ પૂછેલું કે આપના જીવનમાં જ્યારે આપને સૌથી વધુ આનંદ થયો હોય એવો પ્રસંગ મને કહો. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ બોલેલા કે અમારા માટે બધા જ પ્રસંગો આનંદના છે. જો આ સદાય સુખી રહેલા. ભગવાન સ્વામિનારાયણના વચનામૃતમાં જે ઉપદેશ આપ્યા છે એમાં ગઢડા મધ્ય પ્રકરણના 60માં વચનામૃતમાં એમને મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે સંસારમાં અનંત પ્રકારના વિક્ષેપ આવે છે, પરંતુ એમાં કેવી રીતે ભગવાનનો ભક્ત સમજે તો એના અંતરમાં સુખ રહે. ત્યારે ભગવાન સ્વામિનારાયણે ઉત્તરનો પ્રારંભ કરતા એવું કહ્યું કે એનો ઉત્તર તો જેમ અમને વર્તાય છે તેમ અમે તમને કહીએ છીએ. આનો અર્થ એ થયો કે ભગવાન સ્વામિનારાયણના જીવનમાં કોઈ વિક્ષેપ આડો આવ્યો નહોતો, એ સદાય સુખી રહેલા. એમના અનુભવની વાત એમણે પછી એ વચનામૃતમાં કહી છે. તો એ અર્થમાં આ વચનામૃત જે ગ્રંથ છે એમાં કોઈ અનુમાન કે કોઈ કલ્પના કે કોઈ વાંચેલું કે કંઈક વિચારેલું નથી, અનુભવની વાતો છે. લોગ કહેતે હૈ કાગજ કી લેખી, હમ કહેતે હૈ નૈનન કી દેખી. આવી આ વાતો વચનામૃતમાં સંગોપિત છે. તેમાં ભગવાન સ્વામિનારાયણે આ પ્રશ્ન પૂછ્યો કે જેણે કરીને સદા સુખી રહેવાય એનો શું ઉપાય છે? ભગવાન સ્વામિનારાયણે ઉપાય સદા સુખી રહેવામાં એક એ બતાવ્યો કે જેણે પોતાની ઇન્દ્રિયોને જીતીને વશ કરી છે એ સદાય સુખી રહે છે.
આપણી પાસે 5 જ્ઞાનેન્દ્રિયો છે અને 5 કર્મેન્દ્રિયો છે. શ્રોત્ર એટલે કે કાન, ત્વક એટલે કે ત્વચા, ચામડી, રસના એટલે કે જીભ, આંખ, ઘ્રાણ એટલે કે નાસિકા. આ 5 જ્ઞાનેન્દ્રિયો છે જેના દ્વારા કંઈક આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ. આંખથી આપણે જોઈએ અને આપણને જ્ઞાન થાય છે, કાનથી આપણે સાંભળીએ અને આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે, ત્વચાથી આપણે અડીએ અને આપણને ગરમ, ઠંડુ, મુલાયમ, કઠણ વગેરેનું જ્ઞાન થાય છે. તો આ રીતે આ 5 જ્ઞાનેન્દ્રિયો છે. અને એવી જ રીતે 5 કર્મેન્દ્રિયો છે કે જેના દ્વારા કર્મ થાય છે. દાખલા તરીકે હાથ પગ છે તો એના દ્વારા આપણે કાર્ય કરીએ છીએ, કર્મ કરીએ છીએ, તે કર્મેન્દ્રિયો છે. તો આ બધી જે 10 ઇન્દ્રિયો એ આપણા વશમાં જેટલી રહે, ભગવાન સ્વામિનારાયણ કહે છે કે વ્યક્તિ એટલો સુખી રહે. આપણે જોઈએ છે કેટલાય દ્રષ્ટાંતો કે જેમાં વ્યક્તિઓએ પોતાની ઇન્દ્રિયો પર કાબુ રાખ્યો, વશ રાખી, તે લોકોમાં શક્તિ જનરેટ થઈ છે. મહાભારતમાં ગાંધારીની વાત આવે છે કે તેઓ તો દેખતા હતા, પરંતુ એમના પતિ ધૃતરાષ્ટ્ર એ અંધ હતા. તેમણે વિચાર્યું કે હવે પતિ જ્યારે નથી જોતા ત્યારે આપણે જોઈને શું કરવું? તેમણે પોતાની જાતે જ આંખો ઉપર પટ્ટી મારી દીધી અને એને લીધે નેત્ર ઇન્દ્રિય એનો સંયમ આ રીતે એમના જીવનમાં આવ્યો. પરંતુ એના કારણે કેટલી શક્તિ એમના જીવનમાં પ્રાપ્ત થઈ. તો યુદ્ધ વખતે આપણે પ્રસંગ સાંભળીએ છીએ કે એમણે દુર્યોધન સામે દ્રષ્ટિ કરી પટ્ટી ખોલીને, તો આખો દુર્યોધન એને વજ્રનો કરી દીધો. તો આટલી બધી અભેદ્ય એ વસ્તુ એ દુર્યોધનના જીવનમાં આવી ગઈ, એનું કારણ ગાંધારીનો સંયમ. તો એક ઇન્દ્રિયોનો સંયમ થયો તો આંખની શક્તિ એટલી ડેવલપ થઈ કે જેની ઉપર એ દ્રષ્ટિ પડે એની પણ આ રીતે આ પ્રકારનું અભેદ્ય પણ એનામાં આવી જાય. વિવેકાનંદ સ્વામીની ફોટોગ્રાફિક મેમરીની વાત પણ જગ પ્રસિદ્ધ છે કે પોતે એવી પ્રકારનો સંયમ એમના જીવનમાં ધરાવતા, તો જે વસ્તુ એ વાંચે, જે પુસ્તક એ વાંચે, તો એમને જેમ કેમેરાની અંદર છબી ઝડપાઈ જાય એવી રીતે મગજની અંદર એની પ્રિન્ટ જાગ્રત પડી જતી. તો એને લીધે એમના જીવનની અંદર એ આપણે જોઈએ છે કે ઘણું કાર્ય કરી શક્યા. તો આ રીતે આપણી ઇન્દ્રિયોનો સંયમ એ આપણા દુનિયાના કાર્યોની અંદર પણ આપણને ઘણો બધો આમ ઉપયોગી થાય છે. સત્સંગમાં, સાધનાની અંદર પણ આ જો ઇન્દ્રિયો આપણા વશમાં હોય તે સત્સંગનું સુખ આવે છે, સાધના આપણી સફળ બને છે.
ભાગવતના છઠ્ઠા સ્કંદમાં અજામિલનું આખ્યાન આવે છે. તો એ તો પવિત્ર બ્રાહ્મણ હતો, પરંતુ એ પોતે એકવાર એ પોતાની ઇન્દ્રિયોને વશ થઈ અને કોઈ કુલટા સ્ત્રીની અંદર લોભાયો અને એ કુલટા સ્ત્રીના શરીર પરથી પડેલી વેણી એણે સૂંઘી અને નાસિકેન્દ્રિયનો આ સંયમ એ જાળવી ન શક્યો અને એ સ્ત્રી કોક પુરુષ સાથે આવી રીતે કુચેષ્ટાઓ કરતી જતી તે બધું એણે જોયું, આંખનો સંયમ પણ ન જાળવી શક્યો અને એને લીધે એ પોતે એ ફંદાની અંદર પડ્યો અને ઘણી બધી પાયમાલી એના જીવનની અંદર એને વેઠવાની આવી. એ વાત ભાગવતની અંદર બહુ વિસ્તારથી લખી છે. તો હવે એક સાધનારત વ્યક્તિ હતી, પરંતુ એનું પતન થયું, એનું કારણ આ ઇન્દ્રિયો બેકાબુ બની. તો એ વસ્તુ અહીંયા શ્રીજી મહારાજ આપણને સમજાવે છે. પુરાણોની અંદર સૌભરી ઋષિની પણ કથા આવે છે કે એ તો પોતે પોતાના તપની અંદર કોઈ ભંગ ન થાય એના માટે પાણીમાં તપ કરવા ચાલ્યા ગયા. કે દુનિયાની અંદર આપણે કોઈક જગ્યાએ બેસીને તપ કરીએ અને ત્યાં ગમે તે પ્રકારે કંઈક વિઘ્ન આવે, પરંતુ પાણીમાં ગયા, પણ ત્યાં પણ એમના જીવનની અંદર જો નેત્ર ઇન્દ્રિયનો સંયમ ન રાખી શક્યા અને અઘટિત ક્રિયા એમણે જોઈ, તો એમાંથી એમને બધા સંકલ્પ વિકલ્પ ઉઠ્યા અને પાણીમાં એમણે કરેલું તપ એ પાણીમાં ગયું. તો આ બધા પ્રસંગો આપણને સમજાવે છે કે સંયમ રાખવાથી આપણને લાભ પણ થાય છે અને જ્યારે અસંયમ આપણા જીવનમાં આવે છે ત્યારે આપણને નુકસાન પણ જાય છે. અહીંયા ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે જેણે ઇન્દ્રિયો વશ ન કરી હોય તો ભગવાન અને ભગવાનના ભક્તના સંગે રહીને પણ એ સુખીઓ ના થાય. હવે ભગવાન તો સુખનું ધામ છે, એમના સાનિધ્યમાં તો કેટલું બધું સુખ વર્તતું હોય. જેમ પંખા નીચે બેઠો હોય તો એને ઠંડક વર્તે જ, એર કન્ડિશનની નજીક બેઠો હોય તો એને ઠંડક વર્તે જ. તો ભગવાનની પાસે તો કેટલું સુખ હોય, પરંતુ જો ઇન્દ્રિયોનો અસંયમ હોય તો ભગવાનની પાસે રહ્યા થકા પણ દુખીઓ રહે. ભગવાન સ્વામિનારાયણના સમયની અંદર ઉમરેઠના એક બ્રાહ્મણ એ પોતે સમાગમ કરવા માટે ગઢડા પહોંચેલા અને ત્યાં આગળ એ પોતે શ્રીજી મહારાજને કહે કે મહારાજ, હું 15 દિવસનો સમય લઈ અને આપના સત્સંગમાં આવ્યો છું. મહારાજે બહુ રાજીપો બતાવ્યો કે તમે આટલું બધું વ્યવહારનું કાર્ય ઠેલીને અહીંયા આવ્યા, ઘણી મુમુક્ષુતા કહેવાય. એમની ઉતારા પાગરણ વગેરેની બધી વ્યવસ્થા પણ કરાવી દીધી. પરંતુ થોડાક જ દિવસ થયા એમાં તો આ હરિભક્તે કહ્યું કે મહારાજ, હવે મને પાછું ઘેર જવું પડશે. શ્રીજી મહારાજે કહ્યું કે તમે તો 15 દિવસનું સાટું કરેલું, હજી તો 15 દાડાય પૂરા થયા નથી, આમ કેમ? તો કે ના મહારાજ, મારે હવે જવું પડશે. ત્યારે શ્રીજી મહારાજે કારણ જાણવા પૂછ્યું, પણ એમણે તો ગલ્લા તલા કર્યા. મહારાજ કે ના, હવે આવ્યા છો તો અહીંયા રોકાવ જ, મોટા મોટા બધા સંતો છે, એમની કથાનો લાભ લો, અમે છીએ. મહારાજે કહ્યું એટલે સામે કંઈ બહુ દલીલ ન કરી શક્યા, રોકાયા.
પણ બે દાડા થયા અને વળી પાછા શ્રીજી મહારાજ પાસે આવ્યા અને કહ્યું કે મહારાજ, મારે હવે જવું છે. તો મહારાજે વળી પાછા એમને આગ્રહ કરીને રોક્યા કે અમે તમને વધારે રોકીએ તો વસ્તુ બરાબર, આટલું તો તમે નક્કી કરીને આવે, એટલા દિવસ તો પૂરા થવા દો. તો મહારાજે આવી વળી પાછી વાત કરી એટલે બે ચાર દાડા મને કમને કાઢ્યા, પણ છેવટે તો એ બિસ્તરા પોટલા પેક કરીને શ્રીજી મહારાજ પાસે આવ્યા. એટલે મહારાજને ખ્યાલ આવ્યો કે ભાઈ હવે આમને રજા દીધે છૂટકો છે. અને એ રીતે પછી મહારાજને કહ્યું કે મહારાજ, હવે મને ઘેર જવાની રજા આપો. ત્યારે મહારાજે વળી પૂછ્યું, પણ કારણ શું? ત્યારે પેલા હરિભક્તો કંઈ બોલ્યા નહીં, પરંતુ સાથે એમનો નાનો દીકરો હતો, એણે પેપર ફોડી કાઢ્યું. એણે કહ્યું કે મહારાજ, બાપુજીની આંબલી ખૂટી ગઈ છે ને એટલે હવે ઘેર જવાની રજા માગે. એ પોતે સાથે એવી આંબલી લેતા આવેલા કે જેને કરીને દાળ વગેરેમાં એ નાખીને ટેસ્ટફુલ દાળ એ આપણે ખાવી, આવો એમનો ઈરાદો. પરંતુ સ્ટોકની અંદર કંઈક ગડબડ એ થઈ કે જેટલું લઈ આવ્યા હતા એટલું બધું વહેલું પૂરું થઈ ગયું અને દાળ બગડી, એનો દાડો બગડ્યો. એને દાળ બગડી એટલે પછી સમાગમનું સુખ ના આવે. કથા વાર્તામાં બેઠા હોય તો એમને થાય કે ભાઈ આજે તો બરકત વગરની દાળ હતી, કાલે કેવી હશે. અને આવા જ વિચારોની અંદર એમનું મન રમમાણ રહે અને એમ કરતા કરતા સમાગમમાંથી ઉદાસ થઈ ગયા. તો મહારાજે બોલ્યા કે ભગવાનના સાથે રહીને પણ દુખ્યો રહે, તો આ બનેલી વાત. તો આ રીતે આપણી સાધના હોય, આપણો સત્સંગ હોય, આપણા લૌકિક કાર્યો હોય, એ બધાની અંદર આ જે ઇન્દ્રિયોનો અસંયમ એ આપણને નડે છે. તો હવે એનો ઉપાય શું તે પણ ભગવાન સ્વામિનારાયણ અહીંયા બતાવ્યું. કારણ કે ઇન્દ્રિયો રૂપી ઘોડા એ બહુ મદોન્મત્ત છે અને એ ભલ ભલાને હેઠા પાડી દે. ગમે તો કુશળ ઘોડેસવાર હોય, પરંતુ એવું વંઠેલું ઘોડું આવી જાય તે ઘોડેસવારને હેઠળ નાખી દે. એમાં ઇન્દ્રિયો પોતે એવી ઘોડા જેવી છે કે એ ભલ ભલાને ગુલાટ ખવડાવી દે છે. પરંતુ અહીંયા ભગવાન સ્વામિનારાયણ કહ્યું કે વૈરાગ્ય અને સ્વધર્મ આ બે દ્વારા ઇન્દ્રિયોને આપણે વશ કરી શકીએ છીએ. ગમે તેવો ઘોડો હોય પરંતુ એને કુશળતાપૂર્વક એ જો કાર્ય કરવામાં આવે તો એ પણ વશ થઈ જાય છે. તેમ ઇન્દ્રિયો છે એને પણ વશ કરવા માટે ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે આ બે ઉપાય છે. વૈરાગ્યથી વૃત્તિઓ પાછી વળે. વૈરાગ્યથી વૃત્તિઓ પાછી વળે તે વૈરાગ્ય માટે શું કરવું તેની વાત કરતા ભગવાન સ્વામિનારાયણે બહુ સુંદર મીમાંસા એમના વચનામૃતમાં કરી છે. ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે આ જે વૃત્તિઓને પાછી વાળવા માટે, ઇન્દ્રિયોની વૃત્તિ એ વિષયમાં જવાની જ, જેમ ઢાળ હોય એટલે પાણી દદડી જ જાય, નદીઓના પ્રવાહ એ ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે સમુદ્ર તરફ જ જાય, કારણ કે ઉતરતો ઢાળ છે. એમ વિષય બાજુ જવાનો ઇન્દ્રિયોનો ઢાળો છે, પરંતુ એમાંથી એને પાછી વાળવા માટે ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે આપણે પરિમાણ કરવું કે વિષયમાં કેટલું સુખ છે અને ભગવાનમાં કેટલું સુખ છે, અને પરિમાણ આપણે કરીએ. પરિમાણ એટલે લેખાજોખા, અને લેખાજોખા કરીએ ત્યારે આપણને ખબર પડે કે વિષયમાં જે આપણને સુખનો અનુભવ થાય છે એના કરતાં તો ભગવાનમાં ઘણું બધું વધારે સુખ છે. તો કેવી રીતે પરિમાણ કરવું એની વાત ભગવાન સ્વામિનારાયણ એમના વચનામૃતમાં કરી. એમાં પહેલા તો મધ્યના 47મા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ એવું કહે છે કે આ જીવને ઇન્દ્રિયો દ્વારા વિષયની તૃપ્તિ કોઈ દિવસ થઈ નથી અને થવાની પણ નથી. જેમ પાતાળ સુધી પૃથ્વી ફાટી હોય તો આખી ગંગા જેવી નદી એનો પ્રવાહ જો આપણે એમાં વાળી દઈએ ને તો પણ એ પૂરાય નહીં. એમ આ વિષયનો ખાડો એવો છે કે ઇન્દ્રિયો એમાં કોઈ દિવસ તૃપ્ત થવાની જ નથી. આ વિચારથી આપણે એ ઇન્દ્રિયોને વિષયમાંથી પાછી વાળવી જોઈએ. આજે સામાન્ય નાનો ખાડો હોય તો આપણે બાલદીથી ભરી દઈએ, પીપળું ભરીને પાણી નાખીએ તો ભરાઈ જાય, પણ પાતાળ સુધી પૃથ્વી ફાટી હોય તે કેવી રીતે ભરાય? એમાં ઇન્દ્રિયોને કોઈ દિવસ વિષય થકી તૃપ્તિ થઈ નથી. ચાલો થઈ નથી, પણ ભગવાન કહે છે કે થવાની પણ નથી. તો પછી શા માટે એની પાછળ આપણે ઇન્દ્રિયોને દોડાવવી? જે ધંધાની અંદર તમે ગમે તેટલું ઇન્વેસ્ટ કરે જ જાઓ, કરે જ જાઓ, પણ સામે તમને પ્રોફિટ થવાનો જ ના હોય, તમે ઇન્વેસ્ટમેન્ટ કોણ કરે? જે જમીનમાં આપણે દાણા વાવે જ જઈએ, વાવે જ જઈએ, પણ ઉગવાનું જ કંઈ ના હોય, તો ત્યાં આગળ વાવણી કરવાની મહેનત કોણ કરે? એમ ભગવાન સ્વામિનારાયણ કહે છે કે વિષયના સુખ એની અંદર આપણે આવું એક પરિમાણ કરવું કે એની અંદર કોઈ દિવસ તૃપ્તિ થવા નથી, ગમે તેટલું આપણે કરીશું. ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું કે નંદ રાજાએ આખી પૃથ્વીનું ધન ભેગું કર્યું, છતાંય એમાંથી એને અશાંતિ થઈ. લો, તો આખી પૃથ્વીનું ધન તો આ દુનિયામાં કોણ ભેગું કરી શકે એમ છે? કોઈ જ નહીં. કદાચ કોઈ કરે તો પણ પાર નથી આવવાનું. તો શા માટે ઘણી લાંબી મજલ કાપ્યા પછી એ જો યુ ટર્ન લેવાનો જ હોય તો પછી અત્યારથી શા માટે વાહન આપણું પાછું ન ફેરવી દેવું? ગુણાતીતાનંદ સ્વામી બીજી પણ વાત કરી કે પડછાયાને કોઈ દિવસ પહોંચાય નહીં.
એને કોઈ ન પકડી શકે. એમ આ વિષયની અંદર સુખ છે એમ માનીને આપણે ઇન્દ્રિયોને એની પાછળ દોડાવીશું, પણ કોઈ દિવસ એમાં તૃપ્તિ થઈ નથી અને થવાની પણ નથી. તો આ રીતે આપણે વૈરાગ્ય આવા વિચારથી કેળવીએ તો ઇન્દ્રિયો આપણા વશમાં રહે. બીજી વાત કરી ભગવાન સ્વામિનારાયણ મધ્યના 24મા વચનામૃતમાં, લોયાના 10મા વચનામૃતમાં કે વિષયનું જે સુખ છે ને દુઃખ યુક્ત છે અને ભગવાનનું સુખ છે ને દુઃખ મુક્ત છે. પંચ વિષયની અંદર આપણને સુખ આવે છે, પરંતુ એ અંતે દુઃખનું કારણ બને છે. ગુણાતીતાનંદ સ્વામીએ દ્રષ્ટાંત આપ્યું કે ઝેરના લાડવા ખાતા સારા લાગે, પરંતુ અંતે ગળું જાલે. એમાં વિષયનું સુખ એ ભોગવતા સારું લાગે, પણ અંતે એમાંથી નુકસાન થાય. પતંગિયાને આપણે જોઈએ છે કે પ્રકાશ હોય, કોઈ હેલોજન બળતી હોય તો ત્યાં આગળ એ પોતે ઝડપું નાખે છે, દોડી જાય છે. પરંતુ આપણે એ જ હેલોજનની નીચે જોઈએ છે તો મરેલા પતંગિયાનો ત્યાં સવારે ઢગલો થઈ ગયો હોય. તો પેલું સુખ લેવા માટે પતંગિયું એ ઝડપું નાખે છે, પરંતુ એને મળે છે શું? સુખ નથી મળતું, એને મૃત્યુ મળે છે. તો વિષયનું સુખ છે એ દુઃખનું કારણ છે. જ્યારે ભગવાનની અંદર એવો કોઈ પ્રશ્ન નથી. ભગવાનના સુખની અંદર દુઃખનો અનુભવ જ નથી અને વિષયના સુખમાં દુઃખનો અનુભવ થાય છે. ગુણાતીતાનંદ સ્વામીએ દ્રષ્ટાંત આપ્યું કે બાવળનું બી લાગે સુવાળું, પરંતુ એ શૂળ કાઢે, કાંટો કાઢે, અને કાંટો આપણને વાગે તો આપણને લોહી કાઢે. એમ આપણા જીવનની અંદર ઇન્દ્રિયો એને વિષયની અંદર આપણે પ્રવર્તાવીએ તો અંતે એમાંથી દુઃખ જ પ્રાપ્ત થાય છે. આવું જો આપણે વિચારીએ તો ઇન્દ્રિયોની વૃત્તિ જે વિષયમાં જતી હોય એમાંથી પાછી વળે. ત્રીજી વાત કરી કે ભગવાનનું સુખ એ નિરપેક્ષ છે અને વિષયનું સુખ એ સાપેક્ષ છે. મધ્યના પહેલા વચનામૃતમાં અને અંત્યના 28મા વચનામૃતમાં વાત કરી કે ભગવાનના સુખ કરતા વિષયનું સુખ નબળું ક્યાં પડે છે? તો એક વિષયનું સુખ લેવું હોય તો આપણે કેટલી બધી જરૂરિયાતો સંતોષાય ત્યારે લઈ શકીએ. એટલા માટે ભગવાન અને સંતના જે નિયમ ધર્મ છે, pramukh swami maharaj, mahant swami maharaj, ભગવાન સ્વામિનારાયણે શાસ્ત્રોએ આપણને જે મર્યાદાઓ આપી છે એમાં રહીને આપણો વ્યવહાર કરીએ તો ઓટોમેટિક ઇન્દ્રિયો આપણા સંયમની અંદર આવી જાય. અને વિશેષ તો આ સ્વધર્મ અને આ વૈરાગ્ય જેના જીવનમાં દ્રઢ થયો હોય એવા સંતના સમાગમમાં આપણે રહીએ. શિવલાલ શેઠની વાત આપણા સંપ્રદાયમાં આપણે જાણીએ છીએ કે શિવલાલ શેઠ પોતે ધનવાન હતા, વળી સામાજિક દ્રષ્ટિએ પણ મોભાદાર હતા, યુવાન અવસ્થા હતી, અને તેમ છતાં ઇન્દ્રિયો પરનો કેટલો સંયમ.
તો એમને દુકાનેથી ઘર ને ઘરથી દુકાને આવવા જવાનો જે રસ્તો, ત્યાં એક હવેલી આખી મોટી ચણાઈ ગઈ. તેમ છતાં એનો એમને કોઈ ખ્યાલ જ નહીં. રસ્તે આવતા જતા હતા, પરંતુ આંખ સંયમમાં, આડું અવળું એ જુએ જ નહીં. અને એકવાર કંઈક આમ છીંક આવી કે ઉધરસ આવીને ઉપર જોવાઈ ગયું, અને એ વખતે એમની નજરે હવેલી ચડી. પૂછ્યું કે આ ક્યારે ચણાઈ? તો ભાઈ આ તો ક્યારની ચણાઈ ગઈ. એથી એ વિશેષ એમના જ ઘરની અંદર એમના જ સાળી 6 મહિનાથી એમને પીરસતા હતા, છતાં પણ શિવલાલ શેઠને એનો ખ્યાલ નહીં. એકવાર સહેજ કંઈક પીરસવામાં વધારે પડી ગઈ વસ્તુ, અને શિવલાલ શેઠે ઊંચું જોયું કે આ કોણે આટલું બધું આપી દીધું. અને તે એમના સાળી દેખાઈને પૂછ્યું ક્યારે આવ્યા? તો કે ભાઈ હું તો 6 મહિનાથી આવી છું, તમને પીરસું છું. તો આટલો સંયમ, જે લક્ષ્મણ જતીની વાતો આપણે સાંભળીએ છીએ, તો એવી જ પ્રકારનું આ વર્તન. પણ એનું કારણ શું? તો ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ. ગુણાતીતાનંદ સ્વામીની કથા વાર્તા સત્સંગથી શિવલાલ શેઠની ઇન્દ્રિયો એટલી સંયમમાં આવી ગઈ. એવા જ હતા ઉપલેટાના લાલાભાઈ, કે એમના ઘરની અંદર એમની દીકરી, એની ઉંમર 15 વર્ષની થઈ, તેમ છતાંય લાલાભાઈ એના નાકની દાંડી સામું જોયું નહોતું. તો આ બધી વાતો આપણને આમ આદર્શવાદ જેવી લાગે, પણ હકીકત છે, સાંપ્રદાયિક ઇતિહાસ છે. એનું કારણ જેમનામાં વૈરાગ્ય અને સ્વધર્મ હતા એવા ગુણાતીત સંતનો સમાગમ આ લાલાભાઈને કે શિવલાલ શેઠને હતો. તો આપણને જે ગુણ, એ જ ગુણાતીત સંત એ pramukh swami maharaj રૂપે, mahant swami maharaj રૂપે મળ્યા છે, તો એમણે આપેલા નિયમો એની અંદર આપણે રહીએ, એમનો સત્સંગ આપણે બરાબર કરીએ અને સાથે આ પરિમાણ વિષયના સુખ અને ભગવાનના સુખના કરતા જઈએ, તો આપણી પણ ઇન્દ્રિયો આપણા વશમાં આવે છે અને એને કારણે આપણને સદાય સુખનો અનુભવ થાય છે. તો ભગવાન સ્વામિનારાયણે જેની આપણને ઝંખના છે, જે આપણી શોધ છે, જે આપણી માંગ છે, એ સદાય સુખિયા રહેવાની વસ્તુ, એનું સુંદર માર્ગદર્શન આ વચનામૃતમાં આપ્યું છે. એ આપણા જીવનમાં સિદ્ધ થાય અને આપણે પણ સદાય સુખી રહી શકીએ એવી પ્રકારનો સત્સંગ કરવાનું બળ, બુદ્ધિ, શક્તિ મળે એ જ પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.